નહીં, અમે તો સાયખા જ નથી. તે સાયખા હતા?
ના, બાકી છે.
એટલે મસ્ત મજાના હે ને પેડા થઈ ગયા છે, આવી જાઓ ખાવા માટે, તૂટી પડો. કેતા દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છે બધા? મજામાં મજામાં જ હશો. અત્યારે હે ને અમે એકચ્યુઅલી ઉમેશભાઈની વાડીએ આવ્યા છીએ. કા પોપટ? પોપટમાં મોબાઈલમાં વેર ગયો છે, તમને કઈ જવાબ નહીં આવે. એટલે ખોટી એની હારે માથો કટ કરીને આપણે નહીં, બરાબર ને? હા, જીવીમાં બેઠા છે, હું હું કરે છે, પણ અટાણે શું છે કે આપણે રાતે મોડકથી બ્લોગ ચાલુ કર્યો.
તો સમૂહ લગ્નમાં આવ્યું હોય ને તો આવી જાય બધે.
હા, મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો કઈ.
હા.
કેટલા વાગ્યા અટાણે? કેટલા વાગ્યા? 10:45 થઈ ગયા એ ભાઈ, 10:45 વાગ્યા બ્લોગ ચાલુ કર્યો છે.
આઈ ગયા. આ રૂડો, આ રૂડા રૂડો રૂપારો.
એમ નહીં, આમ કહેવાનું ને યાર, મારો રૂડો, મારો રૂપાળો. હા,
આવો પટેલ, આવો.
એકચ્યુઅલી પટેલ આવ્યા છે આજે. વાહ ભાઈ, પણ ન્યા કાં ઉભી ગયા તમે યાર?
મારે હાલ કરે છે ભાગ
તમે જરીક અંદર તો પધારો.
ચા પી બે.
નહીં, ચા પીધો હું છે ને.
A few moments later.
મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને અત્યારે એને મસ્ત મજાનો ઉઠીને અત્યારે આવ્યા છે પાછા આપણે. ને અત્યારે જો આપણે વિજયભાઈ કામ કરે છે એકચ્યુઅલીમાં. શું કામ હાલે ભાઈ તમારું?
અમારે હાલે છે યશભાઈ, આ ઢોરને શું છે, નીચે ખાડા પડી જતા, સાણ ભરાતું, મૂતર ભરાતું, એના હિસાબે વાહિંદુ કરવામાં બહુ તકલીફ પડતી.
વાહ, તો તમે અત્યારે આદરી નાખ્યું એમ ને?
બરોબર. એના હિસાબે આપણે અહીંયા આવ્યા ઉમેશભાઈની વાડીએ, બરોબર. પછી ઉમેશભાઈને આપણે પ્લાન આપ્યો કે આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે.
બરાબર છે.
યશભાઈ, જોઉં તમે અમારું કામ, આ ક્યાંય હાલે એવું નથી પથ્થર, તો આપણે એને કાયદેસર ઉપયોગમાં લીધો છે, બરોબર. અને આ આવી જાવ આ બાજુ આપણા જમાઈ નંબર 2 1માં જોઈએ, આપણે વેસ્ટમાંથી બેસ્ટ કરેલું કામ આપણું જોઈએ.
કઈ ન ઘટે.
આ અમારે ભાઈ છે કૌશિકભાઈ, કારીગર છે.
પાણા કાપે છે એમ ને?
આ પથ્થરના ઈ છે કારીગર, એને ઘડાઈ બળાઈ કરવાની છે. આ ભાઈ છે આપણા મુકેશભાઈ. મુકેશભાઈ આપણે મટીરિયલ બધું પૂરું પાડે. જો આ રીતે લઈને જાય છે, બરોબર. અને આ રીતે આપણે પ્લાન કરવાનો છે. આવા કોઈને કામ કરાવવા હોય તો અમારો મુલાકાત લ્યો તમે, બરોબર. વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું કામ અમારું.
નંબર નાખી દો તો જરીક તમારા.
આપણા નંબર છે 8141270423. એની ટાઈમ ગમે ત્યારે કોલ કરો ને આપણું પહેલા એકવાર કામ જોઈએ ને મજબૂતાઈ જોઈએ.
તમારા કામમાં અમારે કઈ કેવું તો ન પડે, અમને અનુભવ જ છે તો તમે અહીં આવ્યા હોય.
હા, આપણા કામમાં ઓછી ઉપાધિ ના હોય, આપણા કામમાં ઉપાધિ જ હોય. રેડી ને યશભાઈ?
Ready ready. ચાલો તો મસ્ત મજાના છો. મારા મમ્મી શું કામ કરે છે? હા,
તારી મમ્મી રોટલા તો હે.
કુકરની સીટી વાગે પણ ઓય જીમાં રોટલી બનાવે છે અત્યારે.
રોટલી બનાવું, રોટલી બનાવું, રોટલી. હવે તમે બેન ભાઈ ભાઈ ખાઈ લો, તું ને શાંતિબેન બે.
વાહ, એ રેડી વાહિદા નાખે છે.
થઈ ગયા હે વાહિદા ફૂલજી નથી ક્યાં છે?
નહીં, હજી તો એ એકચ્યુઅલી હે ને વાહિદા નાખે છે. તો ભેહું એટલે હાંસી લઈ થાય ને બિસાડી. મારા જેવી ને તારા જેવી છે. વાહ, બિસાડી કેટલું કામ કરે, એટલી ભેહું ને હાંસવા ભાવ ને કા રેડી.
કામ તો કરવું પડે ને ભાઈ. તારી બેન હે ને દુકાન છે, દુકાનમાં બેઠી રહું.
હા, તો દુકાનમાં બે હું કઈ હેલો વાત છે. હા
મારે વાટી કરવા હેરી વાત છે.
હા, તો
હાલો ગોળીઓ ને પાળીઓ ને.
રૂડીઓ ને રૂપારીઓ ને કેતા. મસ્ત મજાનું અત્યારે જમી લીધું એકચ્યુઅલીમાં. અને આજે આપણે ઘરે કોણ આવ્યું ખબર? આપણો બોડીગાર્ડ આવ્યો છે. કેટલા ટાઈમ પછી આજ આપણા વ્લોગમાં આવે છે. આ જો એ અટાણે મોબાઈલમાં આવી ગયો છે.
આ સત્યો બેલા ઉપર જો.
પેલા હું પડે એ આવી ગયું છે ભાઈ એમાં. હા, મારા મમ્મીજી.
એ ખજૂરભાઈ ની મદદ કરવા ગયા હતા તમે બે. બસ તો બેલા ઉપાડવા જ પડે ને, ત્યાં મદદ કરવા ગયા હોય તો ત્યાં બેલા જ ઉપાડવાના હોય, સબલા ઉપાડવાના હોય, બધુંય ઉપાડવાનું હોય દીકરા.
તો બધું પડવું પડે.
સબલા ને બેલા.
આને લઈ જાઓ તો આ પ્લાસ્ટરમાં હાલે એમ છે.
હું તો આ ફિટિંગ આપણું કરેલું છે.
તો એમાં થોડું કઈ ઘટે ને બે દી રહ્યો હોત તો.
હા એમ
હાલો તો આપણે શું કરવાનું છે હવે? થોડું કામ છે પતાવી નાખીએ.
પતા નહીં છે. ખજૂરભાઈ કઈ કામ હોય તો કહેજો, જો ટાઈલ ફિટિંગ કરી દે હું આપણે.
તો જાજે કાલે
નહીં મને બીજું શું હોય.
માર દે હવારમાં સ્લેબ. હાલો તો આપણે થોડુંક કામ છે ને પતાવી આગળ બતાવીએ શું કામ છે અમારે. બસ આપણે જે કામ હતું ને એકચ્યુઅલી આપણે પેડા બનાવવાના હતા. તો જાઉં પેડાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. જેમાં પેડા બનાવે છે અને આગળ અમારો કારીગર આવશે એકચ્યુઅલીમાં.
લો આવ્યો. હાલ હાલ પેડા બનાવ, ત્યારે જ બનાવવાના છે.
હાલો પેડા ખાવા હોય તો.
કેવાક બનશે?
કઈ ઘટે નહીં હો, કેસર વાળા પેડા.
કયો બનાવો બે ભાઈઓ,
હોય નહીં.
હા,
તમે બે ભાઈઓ બનાવો. હાલો,
એટલે ખાધા જેવા રહે કે ખાધા વગરના રહે?
ખારા બનવા જોઈએ હો, દાજ ન પડવી જોઈએ.
આવા પેડા તો તમને કુવાડવામાં ખાવા નહીં મળે.
હોય નહીં.
હા, ગુજરાતમાં પ્રખ્યાત હોય ને પ્રખ્યાત તો સર્ચ મારી લેજો, કુવાડવા છે ફર્સ્ટ નંબર. એના કરતા આપણે સરસ પેડા બનાવવાના છે.
હા, તો
જામવાળા એ મસ્ત બને.
હા,
બનાવી તો પછી ટેસ્ટ આગળ કરો ને પછી ખબર પડી.
દાજ નહીં પડવા દેતા. દાજ વિનાના પેડા બનાવીજો. દાજ પડશે ને તો એ પેડો નો હારો થાય, બરાબર ને?
હા બરાબર. મને ખબર નથી પડતી, હું ખાલી આયા આયા પાડું,
દાજ ન પડવી જોઈએ, દાજ ન પડવી જોઈએ.
બે ડાકલે વગાડું છું ટૂંકમાં. આપણે તો ખાવાથી મતલબ, બનાવતા નથી આવડતા.
કાશ્મીરી કેસર વાળા પેડા.
હાલાવ તો મસ્ત મજાના પેડા ખાઈ લેવું. ભાઈ થાકી ગયો હે, દૂધ હલાવી હલાવી પેડા બંધ ને કઈ ન વેરી ગયો આવ.
આમાં કેહર ઓગળી ગયું પણ પેડો ન બન્યો.
અને હા, કે હવે આપણી ચેનલને 1K થવામાં ખાલી 300 સબસ્ક્રાઈબર ઘટે છે, તો પ્લીઝ પૂરા કરી દો, એટલે આપણે એક મોટી સરપ્રાઈઝ રાખીને હું તમને જલ્દી બતાવી શકું. કેમ કે 1K થયા સિવાય એ સરપ્રાઈઝ હું તમને નથી બતાવવાનો. તમે જોગીદાસ
શેર, સબસ્ક્રાઇબ અને લાઈક
કરતા હો
કરતા રહેજો.
એટલે મસ્ત મજાના હે ને પેડા થઈ ગયા છે, આવી જાઓ ખાવા બધા, તૂટી પડો કેતા
હા,
થઈ ગયા હો ભાઈ. હજી ભાઈ એ જાડા કરવાના, આ ના હાલે.
What is this? થાબડી
થાબડી છે થાબડી.
થાબડી થાબડી.
એ રણજીતભાઈ, હું હાલે યાર, તમે આ સાલ બાલ ધાબરો બાબરો વઢીને યાર તમે આમ
બહાર ખુલ્લા મૂકી
કોણ ખુલ્લા મૂકીને હોય ને કોણ ગરી જાહે, હું છે તે ગાઢી લે હે.
ગાભા ઉપાડી જતી અટાણ મૂંઘા પડી કાઢી તો હું લે
હું પાડી જાય ગા ગા છે
ગાભા
ગાભા, લુગડાના ગાભા.
ગાભા કપડા ગયો ને ભાઈ, ગાભા જૂનવાણી સિસ્ટમ કાઢી ગાભા.
હે.
હા, ગાભા જોયા તા?
આને ગાભો કહેવાય.
હા, જોઈ એના ગાભા કરે. વાહ,
જો તો ખરો ભાઈ, કે બન્યા છે.
અરે એ ભાઈ ના બીજી વાર કોઈ ખાઈ નહીં શકે, એક જ વાર ખવાય.
પેડા શું કરો ભાઈ, પેડા આવી ગયા રે. વાહ તો કે વાહ વાહ તો કે વાહ વાહ. આવું ગીત ગાયું ને એટલે તો આમ કે ગયા ને કે હા હા હો હા યાર. આવી જાઓ એકચ્યુઅલી પેડા ખાવા, કઈ ના ઘટે. ભાઈ પેડા હારા બન્યા છે?
રેડી ભાઈ.
હા, રેડી બન્યા. યાર
તારી ચેનલ નાખ્યો બતાવે છે.
હો હો હા.
રેડી રેડી, મસ્ત ભાઈ.
હાલો તો ખાઈ લીધા પેડા અમે તો. આ તો ટોપિયું સાફ કરી નાખ્યું. ખાલી
થોડુંક છે.
કેટલા જણા ખાલી જ થાય ને.
ખાલી પૂરો થઈ ગયું, ભાગ બંધ થાય. અમે તો સાયખા જ નથી. તે સાયખા હતા?
ના ભાઈ, બાકી છે.
પણ ટોપી ખાલી થઈ ગયું.
આયા પડ્યા, આયા પડ્યા ને છાપ છાપ.
નહીં એટલે ખાલી થઈ ગયો હો ભાઈ. ટોપિયું સાફ. આ તો.
નહીં નહીં, ખોટું બોલે, ખોટું બોલે.